મોરબી ઉમિયા નવરાત્રી મહોત્સવનું દર વર્ષની જમા વર્ષે પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે વિશાળ સ્તરે વિવિધ ધાર્મિક તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રી ઉત્સવને યાદગાર બનાવવા આયોજક મંડળ દ્વારા વિશેષ તૈયારીઓ જોરશોરથી શરૂ કરવામાં આવી છે આ નવરાત્રી મહોત્સવમાં રોજિંદા આરતી માતાજીના દાંડિયા ગરબા સાથે સાથે લોકપ્રિય કલાકારોના કાર્યક્રમો પણ યોજાશે મોરબી શહેર તથા આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તો યુવાનો અને પરિવારો ઉપસ્થિત રહી માતાજીની આરાધના કરશે ઉમિયા નવરાત્રી મહોત્સવ મોરબીના ધાર્મિક સાંસ્કૃતિક જીવનમાં મહત્વનું સ્થાન ધરાવે છે અને સમાજમાં ભાઈચારો તથા એકતા વધારવાનો સંદેશ આપે છે રિપોર્ટર વાઘજી વાઘાણી ઉમિયા નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ આ નવરાત્રી શરૂઆત આપણે બે હજાર દસ થી કરી અને આજે બે હજાર પચીસ માં વર્ષમાં પ્રવેશ એટલે કે અમે બે વર્ષ કોરોના

સીસીટીવી કેમેરા ફાયર મેડિકલ અહીંયા હોસ્પિટલ પણ આપણે સતત કરવાના છીએ એ સિવાય અમારી જે ઓર્કેસ્ટ્રા ટીમ છે એ આપણે રાજકોટથી છે લાસ્ટ ત્રણ વર્ષથી આપણે અહીંયા આવે છે એ બહુ હિન્દુ તો આપણા જે કહેવાય ને હિન્દુના તહેવારમાં હિન્દુઓ જો મેં પાટીદાર કે જે પણ સમાજ છે અમારો એમાં પહેલેથી નક્કી કર્યું કે હિન્દુઓનો તહેવાર હિન્દુએ જો મનાવે એ અમે પહેલેથી આ રાખ્યું છે અને શરૂઆત આપણે ત્રણ વર્ષ કરી નાખ્યું છે તમને હું કહું કે અમારી જે સાઉન્ડ સિસ્ટમ આખા વર્લ્ડ લેવલે તમે તો સ્ટેટ લેવલે જે છ જણા આખા ઇન્ડિયામાં સાઉન્ડ સિસ્ટમ છે માર્ટિન લંડન લંડન મેક આ જે માર્ટિન ઓડિયો છે એ આપણી બીજા વર્ષમાં આવી છે અને બહુ એક કહેવાય ને સાઉન્ડ આ પાંચ પાંચ કિલોમીટર સુધી એનું આજે વોઇસ કાઢો તો કરી શકીએ પણ અમે આજે એવી વ્યવસ્થા કરી કે આપણે ગ્રાઉન્ડ ની અંદર રમતા હોય એ લોકોને સંભળાય એની ટેકનિકલ એવી બધી છે જોરદાર એ ગ્રાઉન્ડમાં રમતા હોય એને બહાર રોડ ઉપર પણ એનો અવાજ ન આવે જેથી કરીને બીજા ખલેલ ના પહોંચે અમે આજે સાડા આઠ વાગે આપણે આરતી કરી દેસુ અને સરકારના નીતિ નિયમ રૂલ્સ રેગ્યુલેશન મુજબ આપણે પૂરું કરી દેસુ આ અમારા બધાનો કમિટીનો નિર્ણય છે પટેલ સમાજ આજે ઉમે નવરાત્રી પરિવાર અમારી જે આ સમિતિ દ્વારા જે આયોજન કરે છે કાંઈ પણ કોઈને તકલીફ ન પડે એના માટે અમે સિક્યુરિટી પર્સનલ પ્રાઇવેટ સિક્યુરિટી પણ રાખેલી છે એના માટે રોડથી તમે જોઈ રહ્યા છો લાઇટિંગ પણ અમે પોલ જે આપણા રેગ્યુલર કેનાલ રોડ ઉપર એને પણ આપણે લાઇટિંગથી સજાવ્યા છે જેથી કરીને કોઈ ડિસ્ટર્બ ના થાય એ સિવાય અમારી આ સુવિધા જુઓ તમે તો વીઆઈપી એન્ટ્રી પહેલાં બે ગ્રાઉન્ડ હતા પણ ભૂતકાળમાં જે પરિસ્થિતિના આધીન કે આજે એક્ઝિટ પણ અમે ચાર ચાર એક્ઝિટ આપી દીધા બધા રોડ ઉપર અને એક જ ગ્રાઉન્ડ કરી નાખ્યું આ નિર્ણય કે કોઈ પણ માણસને નાના નાનો માણસ અહીંયા આવે તો એ એકદમ શાંતિથી અને જે કહેવાય ને કાંઈ પણ જાતનું ખલેલ વગર નુકસાન ના જાય ને એવી રીતે રમી શકે આજે તમે જોઈ રહ્યા છો ઇલેક્ટ્રિક પોલ ગમે તેવો વરસાદ આવે ને ગમે તેવી આજે વાવાઝોડું આવેલ અમે ફાઉન્ડેશન છ ફૂટ ઊંડા ફાઉન્ડેશન કરીને જાતે અમે નવરાત્રી ખર્ચો કરીને છે કે કે અમારે એક જ અહીંયા જે આવે ને સુવિધા સારી એવી મળે કાંઈ પણ નુકસાન ના જવું જોઈએ આજે મોરબીની અંદર આજે તમે જોઈ રહ્યા છો કે તમે લોકમુખે ચર્ચા હશે કે તમારે સેફ્ટી જોતી હોય તો જાઓ ઉમિયામાં આ અમારું એક બધાનું સમિતિ નાનામાં નાનો મેમ્બર અને જે ઇન્ડસ્ટ્રીઅલ લેવલનો પણ મેમ્બર આમાં ચોવીસ કલાક મહેનત કરતો હોય છે એ સિવાય તમે સ્ટેજ જોયો કલાકારો જે ચોવીસ જણાની ઓર્કેસ્ટ્રાની ટીમ છે છ અમારા સિંગરો છે એમાં મેઇન પ્રસિદ્ધ જે કહેવાય પૂનમબેન ગઢવી વિનય નાયક પ્રતિક બારોટ દસ વર્ષથી કન્ટિન્યુ અહીંયા નવરાત્રીની અંદર આ દસમું રસ એવા નરેશ વાઘેલા જામનગરથી છે ચૈતાલીબેન છાયા છે રાજકોટથી એ સિવાય સુરતથી છે બિનલબેન બાબરિયા અને આખા નવરાત્રીનું સંચાલક એટલે એન્કરી કરશે સુરભી પટેલ આ અમારી નવરાત્રિની આ સમાડવા માટે ઓર્કેસ્ટ્રા અને સિંગરો આપણા એની ટીમ છે એ સિવાય અમે નવ દિવસની અંદર એવા હાઈલાઈટ સિંગરો જે આપણે સેલિબ્રિટી તરીકે અને ઓળખી છે કે માર્કેટની અંદર જેનું થોડું ઘણું જે ટોપ લેવલ હોય એવા સિંગરોને પણ આપણે અહીંયા આપણે પ્રાધાન્ય આપ્યું છે અને મોરબીની પ્રજાને એ સારી રીતે અહીંયા લાભ લઈ શકે એમાં આપણે એક અમારા ફર્સ્ટ પહેલા જ દિવસે ઉદય ધાંધલ જે બોટાદથી સાણંદપુરથી છે એ પહેલા જ દિવસે આવશે બાવીસ તારીખે પચીસ તારીખે તનવી સેજલિયા છે એ

આવતા દિવસોમાં ભૂતકાળ તો કઈ થયું નથી પણ ભવિષ્યમાં પણ ના થાય એવી રીતે અમે દરેક મેમ્બરો અને લોકપ્રિય મોરબીની જનતાને એવું કહેવા માંગ્યું કે ફેમિલી સાથે આવો તમે કોઈને ખલેલ ના થાય એવી રીતે તમે રમો અને જેને જોવું છે શાંતિથી જોવો એ બેવાની વ્યવસ્થા છે અહીંયા વીઆઈપી પણ વ્યવસ્થા છે અને ચેર પણ છે બંને છે સારું એવું ફૂડનું પણ આયોજન કર્યું છે આપણે કે એ આપણે બંસીવાલા જે સારામાં સારી જે ચેન હોય અહીંયા એ લોકોને આપણે ઇન્વાઇટ કર્યા છે કે ભાઈ સારા માં સારું ફૂડ મળે આપણે જેવું જેવું ફૂડ નથી કરો કયા થી નવ દિવસ તમે અહીંયા આવો રમો અને જરૂર પડે તો એ ફૂડ કરો અને તમને તકલીફ શરીરને નુકસાન ન થાય એવું આપણે ફૂડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે ઉમે નવરાત્રિ મહોત્સવમાં આવે કંઈક અમે દર વર્ષે કઈક ને કંઈક કરતા જ હોય છે અમે કઈ નિર્ણય નથી હોતા કે અમારે આ કરવું એમ કોઈ અમે નફા નુકસાન નથી કરતા અમારે કમિટી ભેગી થાય આ ફંડ ભેગું થયું છે કોઈ સારા કાર્ય છાત્રાલયમાં જવા માંગતો પણ ઘણી વખત જરૂરી છે ઇમરજન્સીમાં ક્યાંક એવી જગ્યાએ એમાં ઇન્વેસ્ટ કરવો જેથી કરીને આખા મોરબી જિલ્લાને ફાયદો થતો હોય કે આજે અમે હમણાં લાસ્ટ ઇયર એકાવન લાખ રૂપિયા અમે જે ફંડ કર્યું એમાં પાંચ આગેવાનો આવીને કીધું કે અમદાવાદમાં જે આપણી દીકરીઓ જ્યાં હોસ્ટેલ ની જગ્યાએ બીજી એવી જેવી જગ્યાએ રહે છે ખોટા પૈસા વેડફાય છે અને સેફ્ટી પણ નથી તો અમે તરત જ કમિટી નિર્ણય કરીને ઓન ધી સ્પોટ બોલો તમારે કેટલા જોઈ છે રૂપિયા તરત જ તરત અમે એકાવન લાખ રૂપિયાનું ફંડ ઓન ધી સ્પોટ આપી દીધું હતું અને તમે અત્યારે સંસ્થા ચાલુ થઈ ગઈ છે એકસો ને ચુમ્માલીસ દીકરીઓ ત્યાં અત્યારે રહે છે અને એકદમ સેફ્ટી સાથે આવું ફંડ અમે અનેક વાર આપ્યું છે તે અમે જાહેરાત પણ કરતા હોય છે પણ અમારી કમિટીને એક નેમ હોય છે ભાઈ ફંડ આપવું અને જાહેર ખોટી એક વખત બધા આખા મોરબીને ખબર છે કે જે જે કરે છે ઉમિયા નવાથી સારું જ કરતી હોય છે આ બધા પાસે મેસેજ આપ મીડિયા દ્વારા એક એવો મેસેજ કરજો અમારી વિનંતી બી છે કે અહીંયા સારી વ્યક્તિ આવે કોઈ ઝઘડાખોર તમે કોઈ એવું કોઈ પદાર્થ લઈને ના આવો કે જેથી કરીને કમિટીને અને પ્રજાને ડિસ્ટર્બ થાય બસ એવી અપીલ છે અમારી